જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક Maruti Suzuki કંપનીની SS4 car વેચવા માટે આવેલી છે. પેટ્રોલ સીએનજીમાં ગાડી રહેશે. સાવ ઓછી કિંમતમાં મિત્રો, મફતના ભાવમાં ગાડી આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમે વિડીયોમાં જે ગાડી જોઈ રહ્યા છો ને, આ Maruti Suzuki કંપનીની SS4 car વેચવાની છે. કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. સાવ ઓછી કિંમત, મફતના ભાવમાં મિત્રો આપી દેવાની છે. પેટ્રોલ સીએનજી ગાડી છે અને મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2008નું મોડલ છે, તેમજ 2028 સુધીનો પાર્સિંગ પણ ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. તો મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. ગાડીના માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી વિડીયોમાં જ આપી દઈશ. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અને તે પહેલાં મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, કારણ કે આપણે ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે જે SS4 car જોઈ રહ્યા છો, ફક્ત 1,25,000માં જ ગાડી આપી દેવાની છે. કિંમત 1,25,000, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ચાચવેલી ગાડી, તેમાં કિંમતમાં ફેરફાર થઈ જશે. SS4 ગાડી વેચી દેવાની છે. ટૂંક સમયમાં વીમો પૂરો થઈ જશે તેવું કહે છે માલિક. ગાડીની અંદર બધી સિસ્ટમ ચાલુ છે, એસી પણ શરૂ જ છે તેવું ગાડીના માલિક જણાવે છે. એન્જિન પાવરફુલ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તમે વિડીયોમાં કન્ડિશન ફોટા જોઈ શકો છો. ગાડીના ઓનર વિશે જણાવી દો તો 4 ઓનર છે ગાડીના, ચાચવેલી ગાડી છે. મિત્રો, તમારી ગાડી ખરીદવી હોય તો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગામ વેળાવદર, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર. વેળાવદર ગામમાં જગુભાઈ પાસે ગાડી જોવા મળી રહેશે. મિત્રો, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ જગુભાઈના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ જગુભાઈના નંબરમાં છે. 9904472367 વાળા તે ભાઈના નંબર છે, જગુભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી આ SS4 car વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, મફતના ભાવમાં ખાલી 1,25,000માં આપી દેવાની છે. તમે વિડીયોમાં ફોટા અને કન્ડિશન જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. બાકી તમે વિડીયોમાં ગાડીના ફોટા જોઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની અથવા તો વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ વોટ્સએપ નંબર પર તમે તમારા વાહનની વિગતો મોકલી શકો છો ફોટા સાથે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.